નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
થરાદથી ઢીમા 12 કિલોમીટર રોડ ફોર લેન બનાવી સુવિધા ઊભી કરવા માંગ. વાવ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમા ગામે ભગવાન ધરણીધરના દર્શન કરવા માટે હજારો ભક્તો આવતા હોય છે. દર પૂનમે પણ પદયાત્રીઓ આવતા હોવા છતાં થરાદથી ઢીમા 12 કિલોમીટર રોડની હાલત દયનીય બની છે. આ રોડ પહોળો કરી ફોર લેન બનાવવા અને સ્ટ્રીટ લાઇટ સહિતની સગવડો ઊભી કરવા માંગ ઉઠી છે. થરાદથી 12 કિલોમીટર દૂર આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ એવું ઢીમા વિકાસથી વંચિત રહ્યું છે. ઢીમા ખાતે કાળિયા ઠાકર ધરણીધર ભગવાન બિરાજમાન છે, જે સમગ્ર ભારત દેશના લોકો દર્શનાર્થે આવે છે. જેમાં થરાદથી ઢીમા યાત્રાધામ જવા માટે જે રોડ બનાવેલો છે તેની હાલત ઠેર ઠેર જગ્યાએ ખાડા અને કોંકરીઓ જોવા મળી રહી છે. તેના કારણે શ્રદ્ધાળુઓ ખૂબ ગંભીર તકલીફ ભોગવી રહ્યા છે. વારંવાર શ્રદ્ધાળુઓ દ્વારા તેમજ ઢીમા અને થરાદ ગામના આગેવાનો દ્વારા તંત્રને અને રાજનેતાઓને રજૂઆત કરવામાં આવી, પણ આ રોડનું કામ સારું કરવામાં આવતું નથી તેમજ કોઈ ધ્યાન આપતું નથી. જેમાં થરાદની ઢીમા ફોર લાઇન રોડ બનાવવામાં આવે તેમજ તે રોડ સંપૂર્ણ સુવિધાઓ સાથે બનાવવા માંગ ઉઠી છે. થરાદથી ઢીમા દર પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ રાત્રિ દરમિયાન ચાલીને જતા હોય છે. રોડ ઉપર અંધારપટ હોય છે, તો થરાદથી ઢીમા રોડ ફોર લાઇન બનાવી અને વચ્ચે સ્ટ્રીટ લાઇટોની પણ સુવિધા કરવા માંગ ઉઠી છે. અમદાવાદ, મહેસાણા, રાજસ્થાનથી ઢીમા પગપાળા ચાલીને આવતા એક શ્રદ્ધાળુએ જણાવ્યું હતું કે થરાદથી ઢીમા સુધી દર પૂનમે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, જેમાં રોડની હાલત ખૂબ ખરાબ છે. ઘણા લોકો ચંપલ પહેર્યા વગર ઉઘાડા પગે ચાલતા હોય છે, જેના કારણે રોડ ઉપર કાંકરીઓ અને ખાડાના કારણે તકલીફ પડતી હોય છે. TV18 news, અહેવાલ ઢીમાવાવ, બનાસકાંઠા.